નાકરાણી પરિવાર, પારસિયા પરિવાર, ભગત પરિવાર, બધા આપણા વડીલો પડોશી તરીકે એકી સાથે એક સમાન સુતા છે, એ પડોશી ધર્મ નિભાવવા માટે આજે અહીંયા આવ્યા છીએ. આપણે વડીલો છીએ ત્યાં સુધી આ સુરધન બાપા અને સતીમાને માનીએ છીએ. પાછળની પેઢીને આની અંદર જોડવી હશે ને તો એને વૈજ્ઞાનિક રીતે આપણે એમને સમજાવવું પડશે કે સુરધન બાપાનું મહત્વ શું છે, કે સતીમાનું મહત્વ શું છે. આપણે ઘણી વખત કહેતા હશું કે અમે આના વંશજ છીએ. વંશજ એટલે શું? અત્યારના જે સાયન્સના વિદ્યાર્થીઓ છે ને એમને ખબર હશે કે સાયન્સમાં જીનેટિકલી સ્ત્રીલિંગ અને પુરુષલિંગ એની જે વંશાવલી જે છે ને એ પુરુષ લિંગની વંશાવલી જિંદગીભર અખંડ વંશો પેઢીઓ સુધી એ જીનેટિકલી જે ઉતરતી આવતી જે કડી છે ને એ બ્લડ જે છે ને એ ક્યારે બદલતું નથી. ગમે એટલા વૈજ્ઞાનિકો પ્રયત્ન કરે પણ એ બ્લડ બદલતું નથી. આજે તમારામાં નાકરાણી પરિવારમાં જે દાદાનો જે લોહી વહે છે ને એ ઓરિજિનલ લોહી તમારામાં અત્યારે પણ વહે છે. એટલે તમારામાં બાપા હાજરા હજુર છે, એની ગંભીરતા આપણે સમજવાની છે. આ વૈજ્ઞાનિક રીતે આપણે તમારા દીકરાને સમજાવશો ને તો એમને આ સમજણ પડશે, નહીતર સમજણ પડશે નહીં. એને આ રીતે સમજાવીને લઈ આવો. જેટલા પણ આપણા કાર્યક્રમો થતા હોય એને અભિગમ જે છે ને એ આપણે થોડોક વૈજ્ઞાનિક ટચથી આપતા શીખો. આપણે ગમે તે જગ્યાએ સુર માનતા કરવા જતા હોઈએ, નો ડાઉટ હું કોઈ જગ્યાએ માનતા કરવાની ના નથી પાડતો, પણ આપણા માટે આપણા વડીલો, આપણા મા બાપો સૌથી વધારે હિતેચ્છુ છે. એ આપણું જેટલું હિત ચાહશે ને એનાથી વિશેષ કોઈ નથી ચાહવાના. તો સૌથી પહેલા આપણા જે સુરધન બાપાને સતીમાં છે ને એને ટેક માથું ટેકી અને એની પાસે ખુલ્લા દિલે બે આંસુ કાઢીને ખુલ્લા દિલે કહેજો, તમારું કામ થશે સો ટકા. આ હું ખાતરી આપું છું અને અમારા જાત અનુભવથી તમને કહું છું. એટલે જ્યાં ત્યાં બાધા આખડીમાં ભટકતા નહીં અને યોગ્ય જગ્યાએ આપજો. અમે ભગત પરિવારમાં કોઈ પ્રમુખ મંત્રી નિમ્યા નથી. આ વ્યવસ્થા ખાતર જે કરતા હોય એ બરાબર છે. અમારું લાખો કરોડોનું કામગીરી પણ ચાલે છે. અહીં પણ દર ત્રણ વર્ષે મોટા મિલન જેમ આજે તમે રાખ્યો છે એમ અમે દર ત્રણ વર્ષે રાખીએ છીએ મિલન. દર ત્રણ વર્ષે નિયાણીને સન્માન કરીએ છીએ. સાતસો થી આઠસો નિયાણી આવે છે, એ બધીને ભેગી બેસાડી, પંગત બેસાડી અને નિયાણીને દક્ષિણા પણ આપીએ છીએ. તમે પણ આ વખતે જે શરૂઆત કરી છે તો ભલે ત્રણ વર્ષે કે પાંચ વર્ષે પણ આપ નિભાવજો. આ ભગત પરિવારની વાડી તમારા માટે ખુલ્લી છે. ભગત પરિવાર ભગત પરિવારની આ વાડી છે, બીજી જોડે બીજી વાડી પણ અમારી જોડે જ છે. આજે પચીસ વર્ષથી વાડી ચલાવીએ છીએ. વાડીમાં આજ દિવસ સુધી એક પણ નવો પૈસો અમે ચાર્જ રાખેલો નથી. કોઈ પણ જાતનું ફંડ અમે લેતા નથી. ફંડ વગર માત્ર તમે ઉપયોગ કરી જાઓ, સફાઈ કરી અને પાછી સોંપી જાઓ, બસ. આ પ્રસંગો ત્યાં પણ કરજો, અહીંયા પણ કરજો, કોઈ ફંડની ટેન્શન ના રાખજો. ધન્યવાદ, મને બોલવાની જે તક આપી એ બદલ આભાર.
ખૂબ.